સુખપરમાં ટ્રેક્ટરથી તોડફોડ કરનાર ચાર સામે ફરિયાદ નોંધાઈ. તાલુકાના સુખપર ગામના જૂનાવાસમાં મોડી રાત્રે ચાર શખ્સોએ ઘરની બહાર રાખેલ બાંકડો તોડી ધાક ધમકી કરતા ફરિયાદ નોંધાઈ છે. પ્રાપ્ત વિગતો મુજબ ફરિયાદી મંજીભાઈ માવજીભાઈ ગોરસિયાએ માનકુવા પોલીસ મથકે આરોપી રાહુલ કરસન કેરાઈ, હિરેન કરસન કેરાઈ, ભાવેશ હરજી હિરાણી અને મિલન ભીમજી ગોરસિયા વિરુદ્ધ ગુનો નોંધાવ્યો છે. ફરિયાદીના જણાવ્યા મુજબ ગુરુવારે રાત્રે આરોપીઓએ તેમના ઘરની બહાર રાખેલ બાંકડાને ટ્રેક્ટરથી તોડી નાખ્યો હતો અને ઘરના દરવાજામાં પણ નુકસાન કર્યું હતું. જે બાદ આરોપીઓએ ભૂંડી ગાળો બોલી ફરિયાદીને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી.
એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા સાત વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબુ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.